નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય બીએ, એમાં ચેપ્ટર નંબર 4 વ્યવસ્થા તંત્ર. એમાં જોઈ પહેલાં વ્યવસ્થા તંત્રનો અર્થ, તો એમાં પહેલો સામાન્ય અર્થ તો કે સમાન ધ્યેય સિદ્ધ કરવા પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. બીજો તો કે ચેસ્ટર આઈ બર્નાર્ડના મતે તો કે બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિ એટલે વ્યવસ્થા તંત્ર. કે બે કે તેથી વધારે વ્યક્તિઓના સહકાર દ્વારા જે કાંઈ પણ પ્રવૃત્તિ થાય તેને વ્યવસ્થા તંત્ર કહે છે. એના પછી જોવી તો કે વ્યવસ્થા તંત્રના લક્ષણો, તો એને ટૂંકમાં યાદ રાખવાની ચાવી છે પહેલાં, આ પરીની સાસમાં દેખ આંતરધ્યેય છે. આ પરીની સાસમાં દેખ આંતરધ્યેય છે. તો પોઈન્ટ જોવી તો પહેલું આયોજન પર આધારિત, બીજું પરિવર્તનશીલ, ત્રીજું નિયંત્રિત વહીવટી માળખું, ચોથું સામૂહિક પ્રવૃત્તિ, પાંચમું સત્તા અને ફરજોની સોંપણી, છઠ્ઠું માનવ પરિબળોને મહત્ત્વ, સાતમું દેખરેખ અને અંકુશ, આઠમો પોઈન્ટ આંતરસંબંધોની સ્થાપના અને નવમું ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. તો આથી આપણા વ્યવસ્થા તંત્રના લક્ષણો. એના પછી જોવી તો કે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા. તો જોવી એમાં વ્યવસ્થા તંત્રની પ્રક્રિયામાં તો પહેલાં એની ચાવી યાદ રાખવી, તો કે હે કાકા 20 આંતર નકશો. અને જ્યારે જો કોઈ પણ પ્રક્રિયા પૂછાય એમાં તો એના પોઈન્ટ તમારે જે ક્રમમાં આવતા હોય એ જ ક્રમમાં લખવા પડે. તો ચાવી એની હે કાકા 20 આંતર નકશો. તો જોવી ક્રમમાં મુદ્દાઓ, તો પેલો તબક્કો હેતુઓની સ્પષ્ટતા, બીજું કાર્યોની યાદી, ત્રીજું કાર્યોનું વિભાગીકરણ, ચોથો તબક્કો વિભાગીય હોદ્દો અને લાયકાત નક્કી કરવી, પાંચમો સત્તા અને ફરજોની સોંપણી, છઠ્ઠો તબક્કો આંતર સંબંધોની સ્થાપના અને છેલ્લો સાતમો તબક્કો વ્યવસ્થા તંત્રનો નકશો નક્કી કરવો. તો આથી આપણા વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા. એના પછી જોવી તો કે વ્યવસ્થા તંત્રનું માળખું.
તો એમાં જોવી તો કે વ્યવસ્થા તંત્ર પાંચ માળખામાં વહેંચાયેલું. પેલું છે રૈખિક વ્યવસ્થા તંત્ર, બીજું છે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, ત્રીજું શ્રેણિક વ્યવસ્થા તંત્ર, ચોથું વૈધિક વ્યવસ્થા તંત્ર અને પાંચમું માળખું અવૈધિક વ્યવસ્થા તંત્ર. હવે આ પાંચે પાંચ માળખાઓને ક્રમશઃ જોવી, તેમાં પહેલું જોવી વૈધિક, એટલે સોરી, રૈખિક વ્યવસ્થા તંત્ર. તો જોવી એમાં પહેલો એનો અર્થ, તો કે જે વ્યવસ્થા તંત્રમાં સત્તા અને જવાબદારીની વહેંચણી સીધી રેખામાં, એટલે કે ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ કરવામાં આવે તો તેને રૈખિક વ્યવસ્થા તંત્ર કહે છે. એટલે કે સત્તા અને જવાબદારીની સોંપણી ઉચ્ચ અધિકારીઓથી, એટલે કે ઉચ્ચ સપાટીથી તમે તળ સપાટી સુધી ક્રમશઃ કરવામાં આવે તો તેને રૈખિક વ્યવસ્થા તંત્ર કહેવાય છે. એના પછી એનો ખ્યાલ, તો કે આ વ્યવસ્થા તંત્ર સૌથી પ્રાચીન અને સરળ પ્રકારનું વ્યવસ્થા તંત્ર છે. એના પછી તો કે આ વ્યવસ્થા તંત્રનો ઉપયોગ વર્ષોથી લશ્કરમાં થતો આવ્યો, તેથી આ વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહેવાય છે. અને આની રચના કાર્ય અનુસાર નહીં પરંતુ વિભાગને આધારે કરવામાં આવેલી હોવાથી વિભાગીય વ્યવસ્થા તંત્ર પણ કહે છે. એટલે રૈખિક વ્યવસ્થા તંત્રના અન્ય બે નામ થયા, લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહેવાય અને વિભાગીય વ્યવસ્થા તંત્રના નામે પણ ઓળખવામાં આવે છે. એના પછી જોવી તો કે રૈખિક વ્યવસ્થા તંત્રની રચના, કે આ વ્યવસ્થા તંત્રની રચના કઈ રીતે થાય? તો કે સમગ્ર ધંધાકીય એકમને જુદા જુદા વિભાગોમાં વહેંચી દેવામાં આવે, ત્યારબાદ આ દરેક વિભાગ માટે અલગ અલગ વિભાગીય અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. આ વિભાગીય અધિકારી પોતાના વિભાગના કાર્ય માટે એનાથી ઉપરના અધિકારીઓ, એટલે કે ઉપરી અધિકારીને જવાબદાર હોય અને તેને આ વિભાગ માટે જરૂરી એવી તમામ સત્તા આપવામાં આવે છે, કે આ વિભાગની એ અમુક સત્તા આ વિભાગીય અધિકારીને સોંપવામાં આવે છે. પછી તો કે આ વ્યવસ્થા તંત્રની રચના કાર્યના આધારે નહીં પરંતુ વિભાગના આધારે કરવામાં આવે છે. આગળ જોયું આપણે કે આ વ્યવસ્થા તંત્રની રચના કાર્ય અનુસાર નહીં પરંતુ વિભાગને આધારે થાય છે.
એના પછી જો રૈખિક વ્યવસ્થા તંત્રની આકૃતિ, તો જો એમાં પેલું સૌથી ટોચ ઉપર એટલે કે ઉપરી અધિકારીમાં ઉચ્ચ સપાટીમાં છે સંચાલક મંડળ. એના પછી એની નીચેની સપાટીએ દર્શાવવામાં આવે જનરલ મેનેજર, એટલે કે એનાથી નીચેના અધિકારી. આ જનરલ મેનેજર એ એનાથી નીચેના અધિકારીઓ, એટલે કે ત્રણ વિભાગમાં અધિકારીઓ વહેંચાય: ઉત્પાદન અધિકારી, વહીવટી અધિકારી, વેચાણ અધિકારીઓ. હવે ઉત્પાદન અધિકારી એના જે વિભાગ હોય એમાં કાર્યની સોંપણી કરે, એટલે કે ખરીદ અધિકારી ઉત્પાદન અધિકારી, પછી વહીવટી અધિકારીમાં વહીવટી અધિકારી, હિસાબી અધિકારી, એના પછી વેચાણ અધિકારી અથવા વેચાણ વિભાગના તો કે વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારી. હવે આ અધિકારીઓને કાર્યની સોંપણી થઈ તો એ હવે કોને કાર્ય વહેંચશે? તો કે એનાથી નીચેની જે તળ સપાટીએ કાર્ય કરતા કર્મચારીઓ હોય એને હવે તે પોતાની કાર્યની સોંપણી કરશે. એટલે કે ખરીદ અધિકારી પોતાનું કાર્ય કારકુનને, પછી ઉત્પાદન અધિકારી સુપરવાઇઝરને આપશે, એના પછી ફોરમેન અને એના પછી એ કાર્યની સોંપણી થાય કામદારોને. એવી જ રીતે દરેક દરેક અધિકારીઓ પોતાની નીચેના તળ સપાટીના અધિકારીઓને કાર્યની સોંપણી કરે છે. તો જો પેલું ટોચ ઉપર આવ્યું સંચાલક મંડળ, એના પછી કાર્ય વેચાણું જનરલ મેનેજર, એટલે કે સંચાલક મંડળે કાર્યની સોંપણી કરી જનરલ મેનેજરને, એણે પોતાના નીચેના અધિકારીઓ ઉત્પાદન, વહીવટી અને વેચાણ એમ ત્રણ વિભાગમાં કાર્ય વહેંચ્યું. હવે એ વિભાગના અધિકારીઓ પોતાનાથી નીચેના વિભાગના અધિકારીઓ હોય એને કાર્યની સોંપણી કરી, એટલે કે ખરીદ, ઉત્પાદન, વહીવટી, હિસાબી, વેચાણ અને વિજ્ઞાપન, આ રીતે આ વિભાગમાં કાર્યની સોંપણી થઈ. હવે એ વિભાગના અધિકારીઓ પોતાનાથી નીચેના એટલે કે જે તળ સપાટીએ કાર્ય કરતા કર્મચારીઓ હોય એને કાર્યની સોંપણી થઈ. એટલે કે આ રૈખિક વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સપાટીથી તળ સપાટી સુધી ક્રમશઃ કાર્યની સોંપણી થાય. એટલે આ વ્યવસ્થા તંત્રની રચના શેના આધારે થઈ? વિભાગને આધારે કરવામાં આવે. આ થઈ એની આકૃતિ. એના પછી જોવી ઉપયોગ, તો કે આનો ઉપયોગ ક્યાં થાય? તો કે જે ધંધાકીય એકમોનું કદ નાનું હોય અને કાર્યક્ષેત્ર કેવું હોય મર્યાદિત, ત્યાં આ વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ છે. આ થયું આપણું રૈખિક વ્યવસ્થા તંત્ર. એના પછી જોવી કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર.
તો જોવી એમાં પેલો એનો અર્થ, તો કે જે વ્યવસ્થા તંત્ર વિશિષ્ટ જ્ઞાન ધરાવતી નિષ્ણાંત વ્યક્તિને જે તે એકમના કાર્યની જવાબદારી સોંપવામાં આવે તેને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર કહે છે. એટલે કે નિષ્ણાંત વ્યક્તિને તમે એકમના કાર્યોની જવાબદારી સોંપો એને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર કહેવાય. એની રચના, તો કે આમાં આ વ્યવસ્થા તંત્રમાં શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણને વિશેષ ધ્યાન આપવામાં આવે. સત્તા અને જવાબદારીની સોંપણી વિભાગને બદલે કાર્યાનુસાર કરવામાં આવે છે. એના પછી અલગ અલગ નિષ્ણાંતોની નિમણૂક જે પોતાના કાર્યો માટે સંપૂર્ણ જવાબદાર, એટલે કે આ વિભાગમાં અલગ અલગ નિષ્ણાંતોની નિમણૂક કરવામાં આવે જે પોતાના કાર્યો માટે સંપૂર્ણ જવાબદાર હોય છે. એના પછી આ વ્યવસ્થા તંત્રનો ઉપયોગ તો કે કાર્યના સ્વરૂપમાં ભિન્નતા હોય, એટલે કે કાર્યનું સ્વરૂપ અલગ અલગ હોય ત્યારે. એના પછી શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનો લાભ લેવો હોય. એના પછી જોવી રૈખિક વ્યવસ્થા તંત્રની આકૃતિ. તો પહેલાં સૌપ્રથમ ઉચ્ચ સપાટી ઉપર મુખ્ય અધિકારીઓ જે પોતાના કાર્યની સોંપણી વહીવટી વિભાગ અને કારખાના વિભાગ એમ બે વિભાગમાં કરે. એમાં વહીવટી વિભાગમાં સૂચના અધિકારી, શિસ્ત અધિકારી, હિસાબી અધિકારી અને માર્ગદર્શન અધિકારી. આ વહીવટી વિભાગમાં આ કાર્યોની જવાબદારી આ વિભાગોમાં સોંપવામાં આવે. અને કારખાના વિભાગમાં તો કે જૂથ અધિકારી, ઝડપ અધિકારી, ગુણવત્તા નિયંત્રણ અધિકારી અને સમારકામ અધિકારીઓને કાર્યની જવાબદારી સોંપવાય, જે પોતાના કાર્યોની જવાબદારીઓ કર્મચારી અને કામદારોને સોંપે છે. એટલે કે મુખ્ય અધિકારીઓ દ્વારા બે વિભાગમાં કાર્ય સોંપવાના, એ કાર્ય માટે એમણે અલગ અલગ નિષ્ણાતોની નિમણૂક કરી, એણે પોતાના કાર્ય કર્મચારી અને કામદારોને સોંપ્યા, પણ જે પોતાના કાર્ય માટે તો પોતે અધિકારી એટલે કે નિષ્ણાંત વ્યક્તિ પોતે જ જવાબદાર હોય છે. તો આ થઈ કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની આકૃતિ. એના પછી જોવી ત્રીજું વ્યવસ્થા તંત્ર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર.
તો એમાં જોવી એનો અર્થ, તો કે જે વ્યવસ્થા તંત્રમાં બે અલગ અલગ માળખા હોય, એક હોય સામાન્ય ક્રમનું માળખું અને બીજું તો કે ટેકનિકલ ઉકેલ અંગેનું માળખું, કે જેને પ્રોજેક્ટ માળખું પણ કહે છે. તો આ બંને સંયોજનથી, એટલે કે આ બંને માળખાના સંયોજનથી ઉદ્ભવતા વ્યવસ્થા તંત્રને શ્રેણિક વ્યવસ્થા તંત્ર કહે છે. આ થઈ શ્રેણિક વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા એટલે કે અર્થ. એના પછી જોવી રચના, તો કે આ વ્યવસ્થા તંત્રમાં કાર્યાનુસાર વિભાગીકરણ અને પ્રોજેક્ટ વિભાગીકરણનો સમન્વય જોવા મળે. એના પછી તો કે દરેક પ્રોજેક્ટ મેનેજરને અલગ અલગ પ્રોજેક્ટની જવાબદારી સોંપાય. જેટલા પ્રોજેક્ટ તેટલા જ પ્રોજેક્ટ મેનેજરની નિમણૂક કરવામાં આવે અને આ પ્રોજેક્ટના કાર્યો માટે જરૂરી નિષ્ણાતોનો સ્ટાફ જુદા જુદા કાર્ય વિભાગમાંથી પ્રાપ્ત કરાય છે. દાખલા તરીકે તકનીકી નિષ્ણાંત, કોમ્પ્યુટર નિષ્ણાંત વગેરે. એના પછી તો કે આ નિષ્ણાંતોને કાર્ય દરમિયાન જે તે વિભાગમાંથી મેળવવામાં આવે અને કાર્ય પૂર્ણ થઈ ગયા બાદ એને એ જ નિષ્ણાંતને પોતાના વિભાગમાં પરત મોકલી દેવામાં આવે છે. આ થઈ રચના. એના પછી જોવી તો કે શ્રેણિક વ્યવસ્થા તંત્રની આકૃતિ. તો કે ટોચ ઉપર એટલે કે ઉચ્ચ સપાટીમાં છે જનરલ મેનેજર. એના ચાર વિભાગો: ઉત્પાદન, ખરીદી, ઇજનેરી અને સંશોધન વિકાસ. હવે જો અલગ અલગ પ્રોજેક્ટ એટલે કે ત્રણ પ્રોજેક્ટ માટે ત્રણ પ્રોજેક્ટ મેનેજરની નિમણૂક કરવામાં આવે, જે પોતાના કાર્ય માટે તો કે અધિકારીઓ ક્યાંથી મેળવશે? તો કે ઉત્પાદન અધિકારી એટલે કે ઉત્પાદન વિભાગમાંથી, ખરીદી વિભાગમાંથી, ઇજનેરી વિભાગમાંથી, સંશોધન અને વિકાસ વિભાગમાંથી. આ પોતાના પ્રોજેક્ટના કાર્ય માટે અધિકારીઓ વિભાગમાંથી પ્રોજેક્ટ મેનેજર મેળવશે અને પાછું કાર્ય પૂર્ણ થયા ગયા બાદ આ નિષ્ણાતોને પાછા ક્યાં મોકલી દેવામાં આવે? પોતાના વિભાગમાં પરત મોકલી દેવાય છે. આ થઈ શ્રેણિક વ્યવસ્થા તંત્રની આકૃતિ. એના પછી ઉપયોગ, તો કે જ્યાં ટેકનોલોજી અને કામગીરી બંને મહત્ત્વના હોય એવા સંજોગોમાં સમન્વય કરવાનું આવશ્યક એટલે કે ભેગું કરવાનું આવશ્યક બને ત્યાં આ પ્રકારનું વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ સાબિત થાય છે. આ થયું શ્રેણિક વ્યવસ્થા તંત્ર. એના પછી જો ચોથું માળખું વૈધિક વ્યવસ્થા તંત્ર.
તો જોવી એનો અર્થ, તો કે એકમના સંચાલકો નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે વ્યક્તિ અને કાર્ય વચ્ચેના સંબંધોનું જે વિધિસર રીતે માળખું સ્થાપે એને વૈધિક વ્યવસ્થા તંત્ર કહે છે. એટલે કે સંચાલકોએ જે ધ્યેય નિશ્ચિત કર્યો એને સિદ્ધ કરવા વ્યક્તિ અને કાર્ય વચ્ચે સંબંધોનું જે વિધિસર રીતે માળખું સ્થપાય એને વૈધિક વ્યવસ્થા તંત્ર કહે છે. વૈધિક વ્યવસ્થા તંત્રના ઉદાહરણ તો કે રૈખિક અને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર જોયા, એ વૈધિક વ્યવસ્થા તંત્રના ઉદાહરણ છે. એના પછી વૈધિક વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતાઓ તો જોવી એની પહેલાં ચાવી, તો કે અવૈધિકમાં ચોક્કસ ઉપરથી મોટું હોય. એના પોઈન્ટ તો કે પેલું અપરિવર્તનશીલ, બીજું વૈધિક માળખું, ત્રીજું માહિતી સંચાર, ચોથું ચોક્કસ સંબંધો, પાંચમું ઉપરથી નીચે સત્તાની સોંપણી અને છઠ્ઠું મોટું કદ. તો આ થયા વૈધિક વ્યવસ્થા તંત્રના લક્ષણો. એના પછી પાંચમું માળખું અવૈધિક વ્યવસ્થા તંત્ર. તો જોઈએ એનો અર્થ, તો કે કોઈ પણ સભાનતાપૂર્વકના હેતુ સિવાય સામૂહિક પરિણામમાં ફાળો આપવા આપોઆપ રચાયેલું આંતરિક સંબંધોનું માળખું એટલે અવૈધિક વ્યવસ્થા તંત્ર. એની લાક્ષણિકતાઓ તો કે એમાં પહેલાં જોવી એની ચાવી, તો કે પરિણામ માસામામાં વૈધિક અંકુશ રાખે. એના પોઈન્ટ તો કે પેલું પરિવર્તનશીલ, બીજું નાનું કદ, ત્રીજું માનવ વર્તણૂક પર આધારિત, ચોથું સાર્વત્રિક, પાંચમું માળખું અવૈધિક, છઠ્ઠું માહિતી સંચાર અવૈધિક એટલે કે અવૈધિક માહિતી સંચાર. એના પછી સાતમું વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક અને આઠમું અંકુશનો અભાવ. આ થયા અવૈધિક વ્યવસ્થા તંત્રના લક્ષણો. એના પછી જોવી નવો પોઈન્ટ, વિકેન્દ્રીકરણ એટલે શું? તો અર્થ તો કે ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ ક્રમશઃ રીતે સત્તા સોંપણીના વ્યવસ્થિત પ્રયત્નને વિકેન્દ્રીકરણ કહે છે. એટલે કે ઉચ્ચ સપાટીથી નિમ્ન સપાટી સુધી તમે ક્રમશઃ રીતે સત્તાની સોંપણી કરો તો એને વિકેન્દ્રીકરણ કહેવામાં આવે છે.
હેનરી ફેયોલના મતે જોયું વિકેન્દ્રીકરણ તો કે તાબેદારને સત્તાની સોંપણી કરી કાર્ય વિભાજન કરી નિર્ણય પ્રક્રિયામાં સામેલ કરવા એટલે વિકેન્દ્રીકરણ. એનું મહત્વ તો કે ત્વરિત નિર્ણય પ્રક્રિયા, બીજું ઉચ્ચ સપાટીના કાર્યભારમાં ઘટાડો, ત્રીજો પોઈન્ટ અભિપ્રેરણમાં વધારો, ચોથું સંચાલકીય પ્રતિભાનો વિકાસ, પાંચમું અસરકારક અંકુશ અને છઠ્ઠો પોઈન્ટ સંવાદિતાનું સર્જન. તો આ છે આપણા વિકેન્દ્રીકરણનું મહત્વ. એના પછી જોવી સત્તા સોંપણી. તો સત્તા સોંપણીનો પેલા સામાન્ય અર્થ તો કે સત્તા સોંપણી એટલે કાર્યની બીજાને સોંપણી કરવી અને તે કાર્ય કરવા માટેની સત્તા આપવી. એટલે કે બીજા વ્યક્તિને કાર્યની સોંપણી કરી એ કાર્ય કરવા માટે જરૂરી સત્તા આપવામાં આવે તો એને સત્તા સોંપણી કહે છે. એમાં આગળ તો કે સત્તા સોંપણીનું મહત્વ, તો એની પહેલાં ચાવી જોવી. તો કે કવિ અભિ કાર્ય વિષમ છે. કવિ અભિ કાર્ય વિષમ છે. પેલું એમાં કર્મચારીનો વિકાસ, બીજું વિશિષ્ટીકરણનો લાભ, ત્રીજું અભિપ્રેરણ, ચોથું કાર્યક્ષમ સંચાલન, પાંચમું વિસ્તરણની તક અને છઠ્ઠું સંકલન. આ 6 પોઈન્ટ એ થયા તમારા સત્તા સોંપણીનું મહત્વ. એના પછી જોવી મોસ્ટ આઈએમપી સવાલ, સત્તા સોંપણીના મૂળ તત્વો. તો જોવી તો કે સત્તા સોંપણીના મૂળ તત્વો 3 છે. પેલું જવાબદારી, બીજું સત્તા અને ત્રીજું ઉત્તરદાયિત્વ. એટલે કે પેલું થાય જવાબદારીની સોંપણી, બીજું સત્તાની સોંપણી અને ત્રીજું ઉત્તરદાયિત્વનું સર્જન. આ ત્રણ થયા તમારા સત્તા સોંપણીના મૂળ તત્વો. તો આ થઈ આપણી ચેપ્ટર નંબર 4 એટલે કે વ્યવસ્થા તંત્રની ટૂંકી ચાવીઓ. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.